શાલા ભગવતસિંહ દાનોપા ગામ દાલોદ પૂર્વ ઉપ સરપંચ અમારે દાલોદ ગામની અંદર બ્રાહ્મણ અને દરવાર સમાજના સમશાન આવેલા છે પલાવની પાછળ હવે એ જગ્યા ઉપર અમારે જયારે આવ બને કોઈ મરણ થાય જયારે જવાનું થાય ત્યારે જવા માટે બહુ વિકટ રસ્તો છે એના માટે થઈ અમારે ટ્રેક્ટર ની અંદર લાસ્ટ લાઈન જાવ પર છે અને પાણી ન ભરાય છે તકલીફ બી મોટી છે રસ્તો નથી અને વારંવાર અમે આ વિષય રજૂઆતો કરેલી છે સરકારમાં બી કરી છે તાલુકામાં કરેલી છે બાર આ ગામમાં બી કરેલી સરપંચને આલ ગાંદા બાવડ એટલા થઈ ગયા છે રસ્તા બિલકુલ બનશે એટલે આ પ્રક્રિયામાં અમને સારો એવો સપોર્ટ મળે અને સરકાર અમને સપોર્ટ કરે यही हमारी विनंती हमें बीजो हमें रजूआत करवा दी हमें है जयासु तारे एक कर जवाब हमने मरे से बता तो रखी यदि तमारा गांव नहीं अंदर रखा से विरोध पक्ष से आम से विरोध पक्ष तो विधानसभा में भी हुआ है ये लोग काम ना था ये वो कोई कहीं सके नहीं मारू नाम किशन भाई चंद्र से गांव में डालेंगे हमने वक्त नहीं चुना है गांव पंचायत में उपसचिव इंटरव्यू पर फर्क बजे थी ગઈ કાલે દરબાર સમાજમાં તો વડીલ દાદા અવસાન થયેલા હતા એમની સમશાન પૂર્યા કરવા માટે એમને સમશાન લાવી લેતા લાવવામાં બહુ તકલીફ થઈ રસ્તામાં બહુ ખરાબ પરિસ્થિતિ હોય અને એના બાબતે આજે એમને ગ્રામજીનો સાથે રહીને એ રસ્તો નિહાળવા માટે આવ્યા હતી આ રસ્તાનું જલ્દી નિરાકરણ આવે તે બાબતે અમે દાલુ ગામ પોંજે પરબર સમુદાય સાથે સમર્થન મળ્યું આ તકલીફો તો મુખ્ય તો માર્ગ પર ડાયયુ દે કાદો ઉછળે અને વારંવાર આ પરસ્ની ધરા વર્ષો જુવે અંદર પેલો રોડ ઈજો તમને વિડિયોના માધ્યમથી જોય ગઈ કાલે એમાં કોઈ વિડિયો ઉતરે છે અને બહુ ગંટી છે ડાયયુ દે પગો પર તંત્ર કે કેટીટી સંકલન સમિતિમાં રોડ આરસીસી 5 લાખનો મંજૂર કહેલો તો કોઈ કારણોસર કોઈ રાતકી વાકરાથી આ રોડને

ആ yeah? ഹാ uh -huh. બે પાત્ર નાખો પાત્રામાંઓ પાત્રા બે પાત્રા નાખો આમાં તમે જાણતા હોવલા

Uh-huh.